નમસ્કાર દોસ્તો, Health Campusના એક નવા જ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. હું છું Diptesh raval અને આજે આપણે વાત કરીશું diabetes વિશે. દોસ્તો, diabetes આપણા ભારતમાં અને એમાં ખાસ કરીને ગુજરાતમાં ખૂબ જ વધી રહ્યો છે. અનેક રીતે જોઈએ તો ડાયાબિટીસનું કેપિટલ આપણું ગુજરાત બનવા જઈ રહ્યું છે. એટલે diabetes વિશે જેટલી ઇન્ફોર્મેશન આપણે પ્રચાર પ્રસાર કરીએ એટલો ઓછો. દોસ્તો, આજે ડાયાબિટીસને કંટ્રોલમાં કેવી રીતે કરવો એના વિશે વાત કરવી છે, પરંતુ એ પહેલાં એ સમજી લેવું જરૂરી છે કે diabetes એટલે શું, diabetes કેમ થાય છે અને diabetes થાય ત્યારે એના લક્ષણો શું આવે છે, કેવી રીતે ખબર પડે કે કોઈને diabetes થયો છે. દોસ્તો, diabetes વિશે સમજતા પહેલાં આપણે આ શરીરમાં શુગરનું પાચન કેવી રીતે થાય એ સમજવું જરૂરી છે. દોસ્તો, જ્યારે આપણે કોઈપણ પ્રકારની શર્કરા એટલે કે શુગર ખાઈએ, સીધી સીધી ખાંડ ખાઓ કે કોઈ પણ કાર્બોહાઈડ્રેટ્સવાળો પદાર્થ ખાઓ કે કોઈ ફ્રૂટ ખાઓ, શાકભાજી ખાઈએ, એટલે બધાનું પાચન થઈને છેવટે એનું રૂપાંતર ગ્લુકોઝમાં થાય. હવે આ જે ગ્લુકોઝ છે એ આપણા આંતરડા દ્વારા શોષણ થઈને આપણા બ્લડમાં જાય અને આપણું બ્લડ આપણા બધા અવયવોને, આપણા બધા જ કોષોને શક્તિ આપવા માટે આ ગ્લુકોઝનું વહન કરે. હવે આ ગ્લુકોઝનું વહન તો થઈ ગયું, પણ કોષને ખબર કેવી રીતે પડે કે આ ગ્લુકોઝનો ઉપયોગ કેવી રીતે કરવાનો? એટલે એના માટે આપણું સ્વાદુપિંડ, એટલે કે જેને અંગ્રેજીમાં પેન્ક્રિયાસ નામની ગ્રંથિ કહેવાય, એ એક પ્રકારનો ઉત્સેચક છોડે છે અને એનું નામ છે ઇન્સ્યુલિન. હવે પેન્ક્રિયાસમાં રહેલા બીટા સેલ આ ઇન્સ્યુલિન જ્યારે છોડે છે ત્યારે ઇન્સ્યુલિન એ જે લોહીમાં શુગર હોય છે એની સાથે ઉત્સેચક તરીકે કામ કરીને આપણા કોષમાં કેવી રીતે કામ કરવું, એની એનર્જી કેવી રીતે મળે એનું નિયમન કરતી હોય છે. હવે આપણી જે ઇન્સ્યુલિન કેવી રીતે કેટલું છૂટું પડે તો એનું માપ આપણે કેટલી ખાંડ ખાઈએ છીએ અથવા કેટલો ગ્લુ ગ્લુકોઝવાળા પદાર્થો કેટલા વધારે ખાઈએ છીએ એની ઉપર છે. આપણે ઓછું ખાઈએ તો ઓછું છૂટું પડે અને ખૂબ વધારે ખાઈએ તો ઇન્સ્યુલિન વધારે છૂટું પાડવું પડે અને ઇન્સ્યુલિન વધારે છૂટું પાડતા પાડતા આપણી સ્વાદુપિંડ એટલે કે પેન્ક્રિયાસ નામની ગ્રંથિ ખરાબ થઈ જાય, થાકી જાય અને આવું થાય ત્યારે type two diabetes થયો કહેવાય. એક બીજો પ્રકાર છે type one diabetes. એમાં જન્મથી જ ઇન્સ્યુલિન ઉત્પન્ન નથી થતું હોતું અને બીટા સેલ્સ જે હોવા જોઈએ પેન્ક્રિયાસ નામની ગ્રંથિમાં એ ખૂબ જ ઓછા હોય છે અથવા હોતા જ નથી. એટલે type one diabetes નાના બાળકોમાં થાય અને ટાઈપ ટુ બીટીસ diabetes મોટી ઉંમરમાં થાય છે.
હવે જ્યારે આપણું પેન્ક્રિયાસ નામની ગ્રંથિ થાકી ગઈ અને ઇન્સ્યુલિનનો સ્ત્રાવ અનિયમિત થઈ ગયો, એટલે આપણે બ્લડની અંદર જે ગ્લુકોઝ વહેતો હતો એનો ઉપયોગ થવાનો બંધ થઈ ગયો કોષ માટે, એટલા માટે બ્લડમાં એનું લેવલ વધી જાય, એટલે એને blood sugar વધી ગયું એવું કહેવાય અને એને diabetes કહેવાય. હવે જ્યારે આ ગ્લુકોઝનું આપણા કોષમાં પહોંચતો નથી ગ્લુકોઝ, એટલે શું થાય કે આપણને થાક લાગે, આપણને તરસ લાગી જાય, પછી આપણે વારે ઘડીએ પેશાબ કરવા જવું પડે, એના સિવાય આપણને ચામડીના રોગ થોડા થાય, એના સિવાય આંખોમાં થોડી ઝાંખપ આવી જાય, એના સિવાય જો બહુ વધી જાય રોગ તો જે જગ્યાએ ઘા લાગે એ ઘા રૂજાય નહીં અને ઘણીવાર હાથ કે પગ કાપવા સુધીનો એક જાતનો એ સમય આવતો હોય છે. એટલે આ આપણે જોયા કે ડાયાબિટીસના લક્ષણો કેવી રીતે ઊભા થાય અને લક્ષણો શું છે એ આપણે હાલ સમજ્યા. દોસ્તો, diabetes થઈ ગયો છે એ કેવી રીતે ખબર પડે કે પહેલાંના જમાનામાં ખાલી લક્ષણો ઉપરથી ખબર પડતી, કારણ કે એ વખતે લેબોરેટરી હતી નહીં, એટલે ટેસ્ટિંગ થતા નહીં બ્લડના. એના લીધે શું થતું, જ્યારે diabetes ખૂબ વધી જાય ત્યારે લક્ષણો આવે અને લક્ષણો પછી આપણે ડાયાબિટીસને મટાડવા જઈએ કે એને કંટ્રોલમાં રાખવા જોઈએ તો એ ભારે પડી જાય. પરંતુ હવે પહેલાંનો જમાનો નથી, આપણી પાસે લેબોરેટરીની સુવિધા છે, એટલે આપણે બધાએ ડાયાબિટીસનું ચેકઅપ વર્ષમાં કમસે કમ એકવાર કરાવી લેવું જોઈએ કે જેથી સુગર વધવાની શરૂઆત થઈ હોય તો પકડી જાય. દોસ્તો, જે બ્લડ શુગરનું ટેસ્ટિંગ થાય છે તે એમાં બે રીડિંગ લેવામાં આવે છે મુખ્યત્વે, એ પછી અલગ અલગ બીજા ટેસ્ટ પણ હોય છે, પણ મુખ્યત્વે ફાસ્ટિંગ એટલે કે સવારે ઉઠીને તરત, અને બીજું પીપીજી એટલે કે જમ્યા પછીનું, બપોરે જમ્યા પછી બે કલાકે. એટલે આ રીતે બ્લડનું સેમ્પલ લેવામાં આવે છે. સવારે જે સેમ્પલ લેવામાં આવે અને એનું શુગર સોથી વધારે આવે તો ડાયાબિટીસની શરૂઆત કહેવાય. એ જ રીતે બપોરનું લેવલ, જમ્યા પછીનું બે કલાકનું લેવલ એકસો ચાલીસથી વધારે આવે તો ડાયાબિટીસની શરૂઆત થઈ કહેવાય. મોટી ઉંમરના માણસો હોય એમાં એકસો ચાલીસ કરતાં વધારે એકસો પચાસ કે એકસો સાઠ સુધી ચલાવવામાં આવે છે, પણ નોર્મલ રેન્જમાં આપણે સામાન્ય રીતે વાત કરીએ તો એકસો ચાલીસ જમ્યા પછીનું રીડિંગ કહેવાય. એટલે આ રીડિંગ જો વધારે આવે તો આપણે ડાયાબિટીસની શરૂઆત થઈ કહેવાય અને એ પછી આપણે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો પડે. એમાં દવા પણ હોય, એની સાથે સાથે આપણે લાઈફસ્ટાઈલમાં ચેન્જ હોય, ડાયટમાં ચેન્જ હોય, એટલે એ બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું પડે. હવે દોસ્તો, ડાયાબિટીસને કંટ્રોલમાં કેવી રીતે કરવો? હવે ડાયાબિટીસને કંટ્રોલમાં કરવો હોય તો સીધે સીધી વાત છે, સાવ નાના બાળકને પૂછીએ તો એ કહી દેશે કે ખાંડ નહીં ખાવાની.
પરંતુ આ એટલું સહેલું નથી. ખાંડ એકલી ખાંડમાં નથી હોતી. આપણે જે કંઈ પણ ખાઈએ એ દરેકમાં એની ગ્લાયસેમિક ઇન્ડેક્સ પ્રમાણે એની ગ્લાયસેમિક વેલ્યુ હોય છે. ગ્લાયસેમિક વેલ્યુ એટલે દરેક પદાર્થમાં છેવટે જે ગ્લુકોઝ ઉત્પન્ન થવાનો છે એનું માપ હોય છે. હવે તમે ખાંડ, ગોળ, મધ એવા જો ડાયરેક્ટ ગળ્યા પદાર્થો ખાઓ એટલે ખૂબ જ ઝડપથી ગ્લુકોઝનું લેવલ આપણા શરીરમાં વધી જાય. એની જગ્યાએ તમે એવા પદાર્થો ખાઓ કે જે ગળ્યા ખાસ ના હોય. સપોઝ તમે ફ્રૂટ ખાઓ તો ફ્રૂટમાં સીધે સીધી શુગર ના હોય, એ શુગરને ગ્લુકોઝમાં બનતા બનતા વધારે સમય લાગે અને ખૂબ સમય લાગે એટલે આપણા બ્લડમાં ગ્લુકોઝનું લેવલ ના વધી જાય. હવે આ જ બેઝિક થિયરી ઉપર આપણે વિચાર કરવો પડે અને તો આપણે જાતે જ સમજી શકીએ કે ડાયાબિટીસને આપણે કંટ્રોલમાં કેવી રીતે કરવો. તો એના માટે આપણે જે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સવાળા જે ફૂડ્સ છે, જેમાં ડાયરેક્ટ ખાંડ નથી, જે ડાયરેક્ટ ગળ્યા નથી, એવા પદાર્થો ખાઈએ તો આપણું diabetes કંટ્રોલમાં રહે. એના સિવાય આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવી પડે, એટલે કે કસરત કરવી પડે. એમાં રોજ સવારે દોડવું, ચાલવું, સાયકલ ચલાવવી, તરવું, એવી બધી કસરતો અડધો કલાક કે તેનાથી વધારે થોડી કરવી જોઈએ. એટલે એક તો કસરતની વાત થઈ, બીજું આપણે ડાયટ ઉપર કંટ્રોલની વાત થઈ. હવે બીજી વાત એ છે કે જ્યારે diabetes કોઈને બી થાય એટલે પછી એના શરીરમાં તત્વોનું અસંતુલન ઊભું થાય. એટલે diabetes થયો હોય ત્યારે આપણે દરેક પ્રકારના તત્વો લેવા જોઈએ, એને એવોઇડ ના કરવા જોઈએ. એટલે બેઝિક આપણે તત્વોમાં જોઈએ તો કાર્બોહાઈડ્રેટ્સ હોય, પ્રોટીન હોય, એના સિવાય ફેટ હોય, આ બધું જ આપણે કંટ્રોલ માત્રામાં લેવું જોઈએ. હવે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવો હોય તો બજારના પેકેટવાળા જે પણ જેટલા પણ ફૂડ્સ છે બધા, એ બધાનો આપણે એવોઇડ કરવું જોઈએ. બધાને ઠંડા પીણા એવોઇડ કરવા જોઈએ, આઈસ્ક્રીમ એવોઇડ કરવો જોઈએ, બહારની મીઠાઈઓ એવોઇડ કરવી જોઈએ. જેના પેકેટ ઉપર બધું લખેલું હોય છે અને જોઈએ તો એની અંદર આર્ટિફિશિયલ ફ્લેવર્સ હોય છે, પ્રિઝર્વેટિવ હોય છે, એ આવું બધું જેટલું હોય, બિસ્કિટ કે જે પણ હોય, એ બધું આપણે એવોઇડ કરવું જોઈએ. કારણ કે આ બધાની અંદર શર્કરાનું લેવલ બહુ વધારે હોય છે. એના સિવાય જે વિવિધ કેમિકલ્સ પ્રિઝર્વેટિવ તરીકે કે કલરિંગ એજન્ટ્સ તરીકે કે ફ્લેવરિંગ એજન્ટ્સ તરીકે નાખેલા હોય છે એ આપણા પેન્ક્રિયાઝને નુકસાન કરતા હોય છે. એટલે બહારનું ખાવાનું તદ્દન બંધ કરવું જોઈએ.
બીજું, શુગર કંટ્રોલ માટે આપણે કાર્બોહાઈડ્રેટ્સને કંટ્રોલ તો કર્યા, પરંતુ એના સિવાય ડાયાબિટીસની અસર આપણા શરીરમાં સાર્વત્રિક થતી હોય એટલે બીજું હેલ્ધી ફૂડ આપણે એ રીતે ખાવું જોઈએ કે જે હાર્ટ હેલ્ધી પણ હોય છે. એટલે એમાં જે ઘી છે, ડેરી પ્રોડક્ટ છે, એ ઓછી કરવી પડે. ઘી, ચીઝ, પનીર એ ઓછું કરવું પડે. એના સિવાય એના કરતાં તેલીબિયામાંથી નીકળતું તેલ, કે જે તેલીબિયાની ચરબી કહેવાય, એટલે એ વધારે ખાવું જોઈએ. એના સિવાય તમારા ડાયટમાં પ્રોટીનનો સમાવેશ કરવો પડે. એટલે પ્રોટીન એટલે દરેક જાતના કઠોળમાં પ્રોટીન હોય, દહીંમાં પ્રોટીન હોય, એના સિવાય ચીઝમાં પ્રોટીન હોય, એ બધા જ પ્રોટીનવાળા પદાર્થો આપણે બેલેન્સ માત્રામાં ખાવા પડે. હવે આપણે જે વાત કરી કે સપોઝ કે વધારે શુગરવાળા પદાર્થો ખાવા નહીં, ઓછા શુગરવાળા પદાર્થો ખાવા, પરંતુ એમાં સપોઝ હમણાં જ વાત કરી કે ડેરી પ્રોડક્ટ ઓછી ખાવી, પરંતુ એનો અર્થ એ નથી કે એને બંધ કરી દેવી. આપણે એને કેલરી કેટલી મળે છે, સપોઝ થોડી માત્રામાં તમે ચીઝ ખાઓ કે પનીર ખાઓ તે ઉપરથી તમારા માટે સારું રહે, પરંતુ એનો ઓવરડોઝ કરો તો એ પણ છેવટે શુગર વધારવાનું કામ કરે. એટલે કોઈ પણ વસ્તુ બિલકુલ એનાથી ડરી જવું એવું નથી હોતું. સપોઝ એવું કહેવાય કે બટાકા માપના ખાવા જોઈએ, તો એનો અર્થ એ નથી કે બટાકાનો એક ટુકડો આવી જાય કે થોડું તમે વન ફોર્થ જેટલું બટા એક બટાકું તમે ખાઓ તો એનાથી તમને બહુ નુકસાન થઈ જવાનું છે. પરંતુ ફક્ત તમે બટાકા જ એકલા ખાતે જાઓ તો તમને નુકસાન થાય. અને દરેક અલગ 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 હોય છે, દાખલા તરીકે ફ્રૂટ હોય છે વધારે શુગરવાળા, બટાકા હોય છે, એ બધું એક એક દિવસે તમે એમ કરીને ખાઓ કે આટલું આટલું તો ચાલશે, તો છેવટે ટોટલ શુગર વધી જાય. એટલે કોઈ એકાદ દિવસે કોઈ બટાકું ખાઈ લઈએ કે કોઈ દિવસે કે કેરી ખાઈ લઈએ તો એનો બહુ મોટો તફાવત નથી પડતો. પરંતુ એક સાથે બધી જ શુગરવાળા કે આ તો આ ચાલશે, આ પણ ચાલશે, આ પણ ચાલશે એમ કરીને બધું ભેગું ના કરી દેવું. ડાયાબિટીસનો ઉપચાર કોઈપણ જાતની બીક રાખ્યા વગર કે મૂંઝવણ રાખ્યા વગર કરવો જોઈએ. અને આપણે સમજવું જોઈએ કે છેવટે દરેક પદાર્થની કેલરી કેટલી છે એ મહત્ત્વનું છે. સપોઝ એમ કહેવાય છે કે ડાયાબિટીસમાં ખાંડ ના ખવાય, પણ તમે એક પાંચ ચમચી જેટલી ખાંડ કોઈ દિવસ ખાઈ જાઓ તો એમાં બહુ મોટો તફાવત નથી પડવાનો. એટલે ખોટો હાવ રાખવો નહીં કે ભૂલથી મોઢામાં જાય તો એ થૂથું થૂ કરી દઈએ, એવું કરવાની જરૂર નથી, પરંતુ સમજી વિચારીને આપણે ખાવાનું છે. દોસ્તો, આપણા ઘરમાં ડાયાબિટીસ કંટ્રોલમાં કરે એવા પદાર્થો હાજર હોય છે, એટલે એવી વસ્તુઓને આપણે ઓળખી લઈએ તો એનું સેવન આપણે વધારીએ તો ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં દવાની સાથે સાથે એનો પણ લાભ આપણને મળે. એટલે એમાં કારેલા છે, જાંબુ છે, એલોવેરા છે, એ બધું એવી વસ્તુઓ છે કે જે ડાયાબિટીસને કંટ્રોલમાં કરે. આમળા પણ ડાયાબિટીસને કંટ્રોલમાં કરતા હોય છે.
એટલે નેચરલ જે આપણે બજારમાંથી સીધે સીધું લાવીને એનો ઉપયોગ કરવો. એ ઘણીવાર બધા એમાંથી દવાઓ બનાવતા હોય છે, ચૂર્ણો બનાવતા હોય છે, અલગ અલગ કંપનીઓ એનું માર્કેટિંગ કરતી હોય છે. પરંતુ આવા ચૂર્ણો કે કાઢા કે દવાઓની પાછળ પૈસા બગાડવા નહીં, એમાં ઉપરથી બીજા હાનિકારક તત્વો તમારા શરીરમાં જતા રહેશે. એટલે તમે જે હોમ રેમેડી આપણે કહીએ, ઘરેલું ઉપચાર, એ તમારે બજારમાંથી સપોઝ આપણે ફ્રેશ કારેલા લાવીએ, ફ્રેશ આમળા લાવીએ, એલોવેરાનો છોડ આપણા ઘરમાં હોય તો એનો જ આપણે ઉપયોગ કરીએ. એટલે આ રીતે આપણે કુદરતી વસ્તુઓનો જ ઉપયોગ કરવો જોઈએ. કોઈ કૃત્રિમ, કોઈએ સિન્થેસિસ કરેલું હોય, કોઈ કંપનીએ કશું બનાવેલું હોય, એ બધા બાટલીઓ કે ડબ્બા લાવવાની જરૂર નથી હોતી. દોસ્તો, diabetes કંટ્રોલ કરવા માટે આપણા નોર્મલ ડાયટમાં કેવી રીતે હોવું જોઈએ એનો સાવ સિમ્પલ ઉપાય તમને બતાવું, જે ખૂબ જ સિમ્પલ છે અને કોઈ પણ માણસ સરળતાથી સમજી શકે એવો છે. આપણી જે થાળી હોય છે એની અંદર અડધો અડધ શાકભાજી કે લીલા શાકભાજી એ લેવું, બાકીના બે ભાગ વધ્યા વન ફોર્થ ભાગમાં પ્રોટીનવાળા પદાર્થો લેવા અને બીજો વન ફોર્થ ભાગ વધ્યો એની અંદર આપણે કાર્બોહાઈડ્રેટ્સવાળા પદાર્થ લેવા. પ્રોટીન શેમાંથી મળે છે? એ તો ચીઝ, પનીર, કઠોળ એ બધામાંથી મળે છે. કાર્બોહાઈડ્રેટ્સ એટલે આપણે સામાન્ય રીતે ગુજરાતીમાં ગુજરાતી થાળીમાં રોટલી હોય છે, તો રોટલી એ કાર્બોહાઈડ્રેટ્સવાળો પદાર્થ કહેવાય. એટલે આ રીતે તમે તમારા થાળીનું કે ડીશનું આયોજન કરશો તો ખૂબ જ સરળ રહેશે. બીજી એક વાત કે દરરોજ રોટલી ખાવા કરતાં દરરોજ થોડું અલગ અલગ ધાન ખાઈએ તો આપણને વધારે ફાયદો થશે. એમાં રાગી છે, બાજરીનો રોટલો, જવ એ બધું તમે સમાવેશ કરો અલગ અલગ દિવસે અલગ અલગ વસ્તુઓ, તો તમારું diabetes મેનેજમેન્ટ વધારે સારી રીતે થશે. બીજું, યોગ્ય પહેલાં જ પણ વાત કરી એમ આપણે કસરત કરવી જોઈએ, જરૂર પૂરતું પાણી પીવું જોઈએ દરરોજનું બેથી ત્રણ લીટર. એના સિવાય આપણે ડાયાબિટીસનું નિયમિત ટેસ્ટિંગ કરવું જોઈએ. જો આપણી જોડે સાધન હોય તો ઘરે કરી શકાય, સાધન ના હોય તો લેબોરેટરીમાં કરાવી શકાય. આ બધું તમે ધ્યાન રાખશો તો તમને diabetes કંટ્રોલ કરવામાં ખૂબ જ આસાની રહેશે. દોસ્તો, આ સિવાય તમારા મગજમાં, તમારા હૃદયમાં કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, એનો જવાબ હું ચોક્કસથી આપીશ. તો બસ આજે રજા લઉં છું. વિડીયો છેક સુધી જોવા બદલ ધન્યવાદ. આ વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો આવતા વિડીયોમાં ફરીથી મળીશું. ગુડ બાય, જય હિન્દ.